કેશોદના સોંદરડા ગામના યુવાને કેન્સરના દર્દીઓ માટે અનોખી સેવા કરી છે. ગોવિંદ કેશવાલાએ 2 વર્ષ સુધી વાળ વધાર્યા બાદ વાળનું સેવાભાવી સંસ્થાને ડોનેશન કર્યું હતું. કેન્સરના ઘણા દર્દીને વાળ ખરી જાય છે અને બાદમાં વીગ પહેરવી પડે છે. સેવાભાવી સંસ્થા કેન્સર પીડિત દર્દીઓ કે જેને વાળ ખરી ગયા હોય તેને વીગ આપે છે. ત્યારે ગોવિંદ કેશવાલાએ પોતાના વાળ સેવાભાવી સંસ્થાને આપ્યા, જેથી તેની વીગ બનાવીને કેન્સર પીડિત દર્દીઓને અપાતી વીગમાં કામ આવી શકે.
મારું નામ ગોવિંદ કેશવાળા છે. હું સોંદરડા ગામનો રહેવાસી છું. આજે હું કેન્સર પેશન્ટ માટે વાળ ડોનેટ કરી રહ્યો છું. આશરે 2013થી 2022 સુધી મેં 25 વખત બ્લડનું ડોનેટ કર્યું છે. જે જરૂરિયાતમંદ વ્યક્તિઓ છે એના માટે બ્લડ ડોનેટ કર્યું છે. ત્યારબાદ મેં મારા વાળ વધાર્યા હતા. પછી એક વિચાર આવ્યો કે કેન્સર પેશન્ટ જે પોતાની દવાઓના અસરને લીધે એના વાળ ખરી જતા હોય છે, એમાંથી 25% લોકોના ડોઝ આપે છે, એમાંથી એને વાળ આવતા નથી. એટલે એવી ઘણી સંસ્થાઓ છે જે વાળની વીક બનાવી અને એ લોકોને કેન્સર પેશન્ટને આપે છે. એના માટે થઈને હું આજે 3-4 એવી સંસ્થાઓનો સંપર્ક કર્યો. એમાં કોચિંગ કેન્સર સેન્ટર કેરેલા, એ સંસ્થા મને સારી લાગી. એના માટે હું પેક કરી અને વાળ કુરિયર કરું છું અને સારા એવો વિચાર આવ્યો સોશિયલ મીડિયામાંથી, એટલે આ વાળ હું મોકલું છું.